નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. એક પેડ માં કે નામ Gujarat Timber Merchant Federation Gandhinagar પ્રેરિત Navsari Bilimora Chikhli Timber Merchant Association દ્વારા આયોજિત તેમજ સામાજિક વનીકરણ વિભાગ નવસારીની સુપા રેન્જના સહયોગ દ્વારા વેસ્મા માધ્યમિક શિક્ષણ વિદ્યાલય વેસ્મા મુકામે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અભિયાન એક પેડ માં કે નામ અંતર્ગત શાળાના બાળકોને વિનામૂલ્યે 1100 રોપા વિતરણ કરવામાં આવ્યા હતા. ખેરગામના દત્ત આશ્રમમાં ગુરુ પૂર્ણિમાની ભક્તિભાવપૂર્ણ ઉજવણી થઈ. ખેરગામ સરસિયા ફળિયા ખાતે બ્રહ્મલીન સ્વામી કૃષ્ણાનંદજી ગુરુ રામાનંદજી દ્વારા સ્થાપિત ભગવાન દત્તાત્રેયના સુંદર મંદિરે ગુરુ પૂર્ણિમા નિમિત્તે ભૂદેવ યજ્ઞાચાર્ય ઋષિકેશ ભટ્ટ દ્વારા સર્વપ્રથમ પાદુકા પૂજન કરાવવામાં આવ્યું હતું. શ્રીરંગ પરિવાર નવસારીના ભક્તજનોએ ગુરુ પૂર્ણિમાએ રંગ અવધૂત બાપાજીની પાદુકા પૂજન કર્યું. શ્રીરંગ પરિવાર નવસારીના ભક્તજનોએ ગુરુ પૂર્ણિમાના દિવસે જલારામ મંદિર હોલ કાલિયાવાડી ભક્તિભાવપૂર્વક શ્રીરંગ અવધૂત બાપાજીની પાદુકાનું પૂજન કર્યું હતું. આદિજાતિ વિદ્યાર્થીઓના ઉજ્જવળ ભવિષ્ય નિર્માણમાં આર્થિક સહાય પૂરી પાડતી સરકારની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ. સરકારની આ યોજકીય સહાયથી હવે મારી દીકરી પણ ડોક્ટર બની શકશે એવું રમેશભાઈ પટેલનું જણાવવું છે. પ્રવેશ વખતે શિક્ષણ ફી ભર્યા સિવાય સહેલાઈથી આદિજાતિના વિદ્યાર્થીઓને સ્વનિર્ભર સંસ્થાઓમાં પ્રવેશ મળે તેવો સરકારશ્રીનો ઉમદા હેતુ. ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી. ભારત સેવાશ્રમ સંઘ ગંગપુર ખાતે ગુરુ પૂર્ણિમાની ઉજવણી સ્કૂલ દ્વારા આગલા દિવસે કરવામાં આવી હતી. આ પ્રસંગે ભારત સેવાશ્રમ સંઘના સ્વામી વિશ્વરૂપાનંદજી મહારાજ, શાળાના આચાર્ય તેમજ કિશોરભાઈ તેમજ સંસ્થાના ભાવેશભાઈ અને તમામ સ્ટાફ દ્વારા ગુરુ મહારાજનું પૂજન કરવામાં આવ્યું. તમામ બાળકોએ ગુરુ પૂજન કરી આશીર્વાદ મેળવ્યા હતા. સૌ બાળકો પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું હતું. શુભમ નેત્ર સેવા ટ્રસ્ટ સીતાપુર દ્વારા અંભેટા ઉત્તર બુનિયાદી આશ્રમ શાળા ખાતે નેત્ર શિબિર યોજાઈ. નેત્ર શિબિર સમગ્ર વિસ્તારના લાડીલા ગણિત શિક્ષક સ્વર્ગસ્થ બાવાભાઈ ઉકાભાઈ પટેલ ગામ ધકવાડાના પુણ્ય સ્મરણાર્થે સમગ્ર પરિવાર દ્વારા જનસેવા અર્થે યોજવામાં આવી હતી.
Navsari શહેરના માં વૈષ્ણવદેવી પરિવાર દ્વારા દર વર્ષે માતા રાણીના દ્વારે કટરા ખાતે શ્રી વૈષ્ણવદેવી માતાજીના દર્શનાર્થે મોટી સંખ્યામાં ભાવિકોને લઈ જાય છે. ત્યારે આજ સંધ્યાકાળે જમ્મુના કટરા ખાતે માતાની ચોકી રાખવામાં આવી હતી અને આ ચોકીમાં ભજનની રમઝટ સાથે ગરબાની રમઝટ ભાવિકો ઝૂમી ઉઠ્યા હતા. અત્યારે ચાંદીપુરા નામનો રોગ ખૂબ જ ફેલાઈ રહ્યો છે, ત્યારે ચાંદીપુરા રોગ અંતર્ગત સાવચેતીના પગલાં લેતા નવસારી જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા શાળાઓમાં રોગના લક્ષણો, ફેલાવાના કારણો તેમજ તેનાથી બચવાના ઉપાયો અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
હવામાન વિભાગ દ્વારા નવસારી જિલ્લા માટે આગામી 24 કલાક ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ 29 તારીખ સુધી નવસારી જિલ્લાને રેડ એલર્ટની અંદર મૂકવામાં આવ્યું છે. તો ત્યારે નવસારી જિલ્લાની લોકમાતા પૂર્ણા કે જે વેરાવળ કાંઠે પહેલીવાર 14 ફૂટની સપાટી વટાવી ચૂકી છે. જો કે રાહતનો શ્વાસ એટલે લઈ શકાય, કારણ કે ઉપરવાસની અંદર વધારે વરસાદ નથી. જો વધારે વરસાદ હોય તો પરિસ્થિતિ કંઈક અલગ હોત, પણ ધન્ય ભાગ આપણા કે હાલ તો લોકમાતા પૂર્ણા ચોમાસા દરમિયાન પહેલીવાર 14 ફૂટની સપાટી વટાવી ચૂકી છે. પેનિક થવાની જરૂર નથી, પણ ચોક્કસથી સાવચેતી રાખવાની જરૂર છે. આગામી 24 કલાક વગર કામે ઘરની બહાર નીકળશો નહીં. સાવધાન રહો, સુરક્ષિત રહો. આપ જે દ્રશ્યો નિહાળ રહ્યા છો એ છે કબીલપોર ખાતે આવેલી જલતરંગ સોસાયટીના, અને જલતરંગ સોસાયટીની અંદર વરસાદી પાણી ભરાવાના દ્રશ્યો આપ નિહાળી શકો છો. લોકોના ઘરોની અંદર પણ પાણી ભરાઈ ગયા છે અને જે પોતાના ઘરોમાંથી પાણી કાઢતા પણ તમને નજરે ચડશે. લગભગ છેલ્લા 35 વર્ષથી આ જ પરિસ્થિતિ નવસારીના કબીલપોર ખાતે આવેલ જલતરંગ સોસાયટીની છે. કદાચ જે તે વખતે નામ રાખવામાં આવ્યું એ વખતે નહોતું વિચાર્યું હશે કે ભાઈ જલના તરંગો ચોમાસા દરમિયાન એમને આ જ પ્રમાણે જોવા મળશે. તો આ જે દ્રશ્યો છે અમારા કોઈક દર્શક મિત્રએ એમના મોબાઈલમાં કંડારી અમને મોકલાવ્યા છે, આપના માટે અમે રજૂ કરી રહ્યા છે.
હવે ચોરોને પોલીસનો ભય રહ્યો નથી. વારંવાર થતી ચોરીને અટકાવવામાં પોલીસ બની નિષ્ફળ. વાત જો કરવામાં આવે તો નવસારીને અડીને આવેલા ગામોની અંદર ફરી એકવાર તલવાર લઈ ચોરો બેધડક ગામની અંદર ફરી રહ્યા છે. નવસારીને અડીને આવેલા કસબા, કાદીપોર, પડઘા ગામોની અંદર ગઈ રાત્રે ચોરોએ આ રીતે રેકી કરી અને કસબાના એક પડઘા ફળિયા ઘરની અંદર ચોરીનો પ્રયાસ પણ કરેલ અને આ બાબત પરથી સ્પષ્ટપણે ખ્યાલ આવે છે કે પોલીસનું નાઇટ પેટ્રોલિંગ તદ્દન જ નિષ્ફળ જાય છે અને પોલીસનો ભય હવે ચોરાટોને રહ્યો નથી.
હવામાનની વાત કરીએ તો આજ રોજ નવસારીનું મહત્તમ તાપમાન 31.0 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 24.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 95% જ્યારે સાંજે 92% રહ્યું હતું. હવાની ગતિ 8.0 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.